આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણ તોગડિયાની ભાભરમાં બેઠક યોજાઈ. આજરોજ હિન્દુવાદી પ્રખર નેતા અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયા ભાભરની મુલાકાતે આવ્યા હતા. તેમજ ભાભર મુકામે એક બેઠક યોજાઈ હતી. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ પ્રવીણભાઈ તોગડિયાનું ભાભર શ્યામ હોટલ સર્કલે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ જય જય શ્રી રામના નારાઓ સાથે તેમને આવકારવામાં આવ્યા હતા. પ્રવીણભાઈ તોગડિયા દ્વારા ભાભરની અન્નપૂર્ણા સંસ્થાની મુલાકાત લેવામાં આવી હતી. તો બાદમાં ભાભર વિનાયક નગર સોસાયટીમાં ધુડાભાઈ પ્રજાપતિના ઘરે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. પ્રવીણભાઈ તોગડિયા દ્વારા બેઠકમાં સંગઠનનો વ્યાપ વધારવા તેમજ હિન્દુ સંગઠન મજબૂત કરવા માટે તેમજ ભાભરના ખૂણે ખૂણે દર અઠવાડિયે હનુમાન ચાલીસાનું આયોજન કરવું તેમજ નવરાત્રિમાં એક નોરતું શસ્ત્ર પૂજન તેમજ આઠમના દિવસે કન્યા પૂજન તેમજ દશેરાના દિવસે તમામ હિન્દુઓના ઘરે શસ્ત્ર પૂજન કરવાની યોજના બનાવવામાં આવી હતી. ભારત પાકિસ્તાન મેચ વિશે પૂછતા ભારતે પાકિસ્તાન સામે મેચ ન રમવી જોઈએ, લોકો પહેલગામમાં આવીને આપણા દીકરાઓને બંદૂકની ગોળીઓ ચલાવી, આપણે એમની સાથે ગેડીદંડો રમવો આ સારું ન કહેવાય.
અડતાલીસ ટકા થાય તો જયંતિભાઈ પ્રજાપતિ, કોઈ ધોળાભાઈ પ્રજાપતિનું ઘર પણ બચે, પટેલોનું, ઠાકોરોનું, ભલે ગમે એટલા અમરજી ઠાકર હોય, કઈ બચે બચે. એટલે રામ મંદિર બની ગયું. હવે શું, દેશમાં લાંબો સમય હિન્દુ બહુમત જળવાઈ રહે. કઈ રીતે થાય? એમની સંખ્યા વધતી અટકાવો. કઈ રીતે? વસ્તી વધારા રોકવાનો કાયદો બનાવો. આપણે તો વસ્તી રોકી જ લીધી છે. આપણે ત્યાં હમ દો હમારે દો, હમ દો હમારે એક, હમ દો હમારે યા મીંડું, છોકરા જ નથી થતા. એટલે આપણો વસ્તી વધારાનો દર પોણા બે છે. હમ દો હમારે પોણા દો. તો મેં કોઈ હિન્દુ વસ્તી ઇઠ્યોતેર ટકા, પણ કરોડોમાં સંખ્યા છે એકસો ચૌદ કરોડ. મારું માનવું છે કે આવતા સિત્તેર પંચોતેર વર્ષમાં એકસો ચૌદ કરોડ હિન્દુ ઘટીને પચાસ કરોડ થઈ જશે. આજે મુસલમાનો કેટલા? પંદર ટકા. કેટલા કરોડ? વીસ કરોડ. તો પંચોતેર વર્ષમાં વીસ કરોડ મુસલમાનો વધીને સાઠ કરોડ થશે. મુસલમાન સાઠ કરોડ, આપણે પચાસ કરોડ. તો બોલો કાશ્મીર વાળી થાય કે નહીં? બાંગ્લાદેશ વાળી થાય કે નહીં?
એટલે પહેલો પ્રયાસ કાયદો બનાવીને એની વસ્તી વધતી રોકવી, ત્રણ કરોડ બાંગ્લાદેશીઓને હટાવવા. કાયદો કેવો બને? જેના ઘરમાં આજે બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, અગિયાર ક્રિકેટની ટીમ છે, કાયદો બન્યા પછી એના ઘરમાં નવું બાળક આવે તો એના આખા કુટુંબને સરકારી રેશનનું અનાજ, એના કુટુંબને સરકારી સ્કૂલમાં પ્રવેશ, એના કુટુંબને સરકારી હોસ્પિટલમાં દવા, બેંકોમાં લોન, નોકરી, મત આપવાનો. બોલો, બૂચ વાગી જાય કે નહીં? તો આ કામમાં તમારે મારી સાથે રહેવું પડે કે નહીં? મારા ભાઈ, મારી સાથે રહો તો ધુળાભાઈનું ઘર બચશે, નકર કોઈનું બચવાનું નથી. એટલે ક્યાંય આડાવડા થતા લડવાનું હું એક જ છું. બાકી અબ્બુજાન, ચચ્ચુજાન, કક્કુજાન, ફક્કુજાન, સમજી ગયા ને? એટલે બરાબર જોડાઈ રહેજો. અબ્બુજાન કરવા ગયા તો બધું જતું રહેવાનું છે. માનો આપણે બહુમતી જાળવી રાખવામાં સફળ થઈએ, મારું માનવું છે કે સફળ થઈશું, લડવું નહીં પડે. પણ સફળ થવા માટે કાયદો તો બનાવવો જ પડશે. છતાં પણ વસ્તી ઘટી તો આપણે શું કરવાનું? તો મને કહો, ઇઝરાયલમાં યહૂદીઓ કેટલા છે? એક કરોડ. કેટલા? અને એની ચારે બાજુ મુસલમાનો પંદર કરોડ. કેટલા? બોલો, પંદર કરોડ મારે છે કે એક કરોડ? કોણ મારે છે? તો બોલો, હિન્દુ એકસો ચૌદ કરોડ ઘટીને સાઠ કે પચાસ કરોડ થયા, તો પચાસ કરોડ હિન્દુ સાતસો કરોડ ને મારે કે નહીં? મારી સાથે બોલો, હમારા સંકલ્પ, જોરથી, હમારા સંકલ્પ, ભારત में हिंदू घटेगा तो भी हिंदू ही पिटेगा, हिंदू घटेगा तो भी हिंदू ही जीतेगा, हिंदू ही पीटेगा, हिंदू ही जीतेगा। બોલો, જીતવા મારી સાથે આવવું પડે કે નહીં? એકલા રહી જશો તો હારી જશો. તો આ થાય કઈ રીતે? તો અહીંયા દસ હજારની સભા ચાલતી હોય, કેટલાની? દસ હજારની. અને સાપ નીકળે તો ધુળાભાઈ અને અમૃતજી સહિત બધા ભાગી જાય કે નહીં? હું ભાગી જાઉં, હું તો ખુરશી ઉપર ચડી જાઉં.
તો દસ હજારની સભા, સાપ નીકળે તો બધા ભાગી જાય કે નહીં? હવે કીડી હાથમાં ચડે. હમણાં આવતા હતા અમૃતજીની પાસે જ કીડી આવી. મેં કીધું ચકદી નાખો, તો કીડીને ચકદી નાખીએ કે નહીં? જે સાપ નીકળે હજારો લોકો ભાગી જાય, જે કીડીને આંગળીમાં આપણે ચકદી નાખીએ એ હજારો કીડીઓ સાપ ઉપર હુમલો કરે તો સાપને મારી નાખે કે નહીં? એક અવાજે લાખો કરોડો લોકો નીકળે તો ભલ ભલાના ભૂક્કા બોલાવી દે કે નહીં? પણ લાખો કરોડ લોકોને કાઢવા ક્યાંથી? સૂચના ક્યાં આપવી? ત્યાં તો શુક્રવારની જુમાની નમાઝમાં આવે છે. બોલો, સૂચના અપાય કે નહીં? આપણી પાસે એવું કઈ છે? ત્યાં એક મુસલમાનનું નામ દો ને શુક્રવારે જુમાની નમાઝમાં હાકલ થાય, વગર લેવા દેવાય, વગર ઓળખાણે પચીસ પચાસ પાંચસો લોકો નીકળે કે નહીં? ધુલાભાઈ માટે પ્રજાપતિ સમાજ આખાનો નીકળે.